ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતની પોલીસને ખોંખારીને કહ્યું છે કે ગુનેગારો જ્યારે ચાલવા જોઈએ તે સમયે તે ચાલી શકે તેવી સ્થિતિમાં પણ ન રહેવા જોઈએ. વિગતવાર વાત કરવી છે તેમણે ગુજરાત પોલીસને શું કહ્યું છે તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થા છે તે વધારે સુદૃઢ કરવા માટે અને ગુજરાતની પોલીસ છે, આ પોલીસ ગુનેગારો છે તે ભાષામાં સમજે તે ભાષામાં સમજાવવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક વખત ખોંખારીને નિવેદન આપતા કહ્યું છે કે આ ગુનેગારો છે તે પોલીસથી ડરવા જોઈએ, પોલીસે પોલીસિંગ વધારે મજબૂતાઈથી કરવું જોઈએ અને આ ગુનેગારો છે જ્યારે ચાલે ત્યારે તે ચાલી શકે તેવી સ્થિતિમાં પણ ન રહેવા જોઈએ, કેમ કે આ ગુનેગારો દિવસે ને દિવસે જે પ્રકારે ત્રાસ અને આતંક આ રાજ્યના લોકો પર વરસાવી રહ્યા છે, નબળા લોકોને ફટકારી રહ્યા છે, માર મારી રહ્યા છે અને ત્યાર પછી આ ગુજરાતની પોલીસ આવા તત્વો છે તેઓને કાયદાનું ભાન કરાવતી હોય છે, રોડ રસ્તા પર લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરાવતી હોય છે. અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુ વખત ગુજરાતની પોલીસને લઈને નિવેદન આપ્યું છે.
હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ ahmedabad ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને તો એ ઉંમરલાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમરલાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા ahmedabad જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો છું. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે એ ટાઈમ પર જ ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો અમુક દિવસ નક્કી કરવા જોઈએ કે આ દિવસે આટલા સમયે પોલીસ સ્ટેશન અને ઓફિસની અંદર ahmedabad ગ્રામ્યના કોઈ બી નાગરિકો આવીને સીધા મળી શકે. જો ઉપમુખ્યમંત્રીની ઓફિસમાં સોમ ને મંગળવારે ગુજરાતના કોઈ બી ખૂણાથી કોઈ બી વ્યક્તિ આવીને મળી શકતા હોય તો પીઆઈ અને ડીવાયએસપીને કેમ નહીં? આ વ્યવસ્થાઓ બી મને પાક્કો વિશ્વાસ છે કે અમારા રેન્જ આઈજી અને એસપી, હું એમને અભિનંદન આપું છું. તમને કદાચ અંદાજો નહીં હશે એટલે તમે નહીં માની શકો, પરંતુ મેં એમને કામ કરતા જોયા છે બેઉ જણને. ખૂબ જ સિન્સિયરલી લોકોના વિષયોને વધુમાં વધુ ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં વિચારવાવાળા લોકો છે. હું એમની પાસે અપેક્ષા રાખું છું કે ahmedabad ગ્રામ્ય જિલ્લામાં એક રોલ મોડલ તરીકે પબ્લિક વધુમાં વધુ સિનિયર ઓફિસર્સને ડાયરેક્ટ મળી શકે એવી વ્યવસ્થાઓ બી આપ દ્વારા ઊભી કરવામાં આવે. પેપરની અંદર પ્રેસ not આપવામાં આવે અને ડિક્લેર કરવામાં આવે કે હવે પછી કે આ પછી પોલીસ સ્ટેશનની બહાર બી પીઆઈ અને ડીવાયએસપીની ઓફિસની બહાર એ કમ્પલસરી લાગેલું હોય કે કેટલા કેટલા વાગે ત્યાં મળશે, અને જે દિવસે ત્યાં અવેલેબલ ના હોય ત્યારે બહાર પેપર લગાડવામાં આવે કે આ કારણોસર આજે બહાર છે, જેથી પબ્લિકનો વિશ્વાસ પોલીસ જોડે તૂટે નહીં પરંતુ વધુ મજબૂત બને. અને હું માનું છું કે ઉચ્ચ અધિકારીઓ જ્યારે પ્રજાને ડાયરેક્ટ મળશે તો નાના મોટા એવા પ્રોબ્લેમ હશે કે જે તમારા ધ્યાન સુધી દરરોજ નહીં આવતા હોય, પરંતુ વધુમાં વધુ લોકોને મળવાના કારણે આ પ્રોબ્લેમો બી તમારા ધ્યાનમાં આવશે અને ભવિષ્યની અંદર આપણે એ પ્રોબ્લેમોને બી સોલ્વ કરી શકશો. પરંતુ લોકોને મળવું તો પડશે જ.
હવે આ વ્યવસ્થા તમે ગોઠવો કે આ પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ, હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ સહાય કરશો.
આમ અવારનવાર ગૃહમંત્રી હર્ષ સંઘવી ગુજરાત પોલીસને કહી ચૂક્યા છે કે ગુનેગારો ખાખીથી પણ ડરવા જોઈએ, દંડાથી પણ ડરવા જોઈએ અને તેઓના મનમાં કાયદાનો ડર અને ભય પણ હોવો જ જોઈએ. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.